ચૌદ જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ નજીક આવી રહ્યો છે. ચૌદ જાન્યુઆરી એટલે આપણે સૌ આ પર્વ મનાવીશું, પરંતુ ત્યાં સુધી આપણે આપણા શરીરને નિરોગીતા આપવી હોય, આપણા શરીરમાં હિમોગ્લોબિન વધારવું હોય, આયર્ન વધારવું હોય, લોહીના ટકા ઘટતા હોય તો આપણે એને આપણે માપસર કરવા હોય, આપણા શરીરને હૃષ્ટપુષ્ટ કરવું હોય તો આપણને સુવર્ણ અવસર છે. કારણ કે આ દિવસોમાં અમુક એવી ચીજ વસ્તુઓ બનતી હોય છે જેનું સેવન કરવાથી આપણા શરીરમાં આયર્ન, હિમોગ્લોબિન, નવું લોહી બને, આ બધું જ થઈ શકે છે. તો એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ઉત્તરાયણમાં તમે લોકો પતંગ ચગાવતા હોવ અને એ રીતે તહેવાર મનાવતા હોવ છો, પરંતુ સાથે એક સલાહ પણ આપી દઉં કે પતંગ ચગાવતી વખતે પંખીઓનું ધ્યાન રાખજો ખાસ, અને તમારા હાથમાં ચીરા ન પડે એનું ખાસ ધ્યાન રાખજો. આ સાથે એક વાત કહેવા માગતો હતો, પરંતુ આપણે વાત કરવાની છે કે ઉત્તરાયણ સુધીમાં એવું કઈ વસ્તુ તમે ખાઓ કે એનાથી તમને નવું લોહી બને, તમારા હિમોગ્લોબિનના ટકા પણ માપસર થઈ જાય, આયર્ન પણ ન ઘટે, શરીરમાં થાક લાગતો હોય તો સ્થગિત થઈ જાય, શરીર હૃષ્ટપુષ્ટ થઈ જાય અને શરીરને નવી શક્તિ પ્રદાન થાય. તો આમાં ઘણી બધી વસ્તુ આવે છે. એક તો ગોળ. ગોળમાં આયર્ન ભરપૂર માત્રામાં છે અને ગોળમાંથી બનેલી વાનગીઓ શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં ખવાતી હોય છે અને શેરડી પણ તમને શિયાળામાં જ જોવા મળશે. તો ગોળમાંથી બનેલી વાનગીઓ છે તો કે કાળા તલની ચીકી છે, શીંગની ચીકી છે અને ખાસ કચરિયું છે. કચરિયું ને આ બધી વસ્તુ ખાવા પીવા પાછળ મહત્ત્વ શું છે કે એક પ્રકારે આપણને નિરોગીતા આપે છે, કારણ કે તેમાં ગોળ છે, સૂકો મેવો છે. પછી કચરિયામાં કચરિયાની વાત કરું તો કે ગોળ, સૂકો મેવો, પીપરી મૂળ છે, ગંઠોડા છે, ડ્રાયફ્રૂટ છે, આવી અનેક વસ્તુમાંથી કચરિયું બને. તો આ બધી વસ્તુનું કામ શું છે? તો કે શરીરને નિરોગીતા આપવાનું, રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું અને તમારા શરીરમાં ખૂટતા પોષક તત્વોને પૂર્તતા કરવાનું કામ છે. અને શિયાળામાં આ ખાવાનું ખાસ મહત્ત્વ શું છે કે તમને નિરોગીતા પ્રદાન થાય એનું ખાસ મહત્ત્વ છે. એમાં ગોળ આવી જાય છે, ભરપૂર માત્રામાં ગોળ હોવાથી તમને નવું લોહી બને, લોહીના ટકા ન ઘટે, ઘટતા હોય તો તે ટકા યથાવત સ્થિતિમાં થઈ જાય, એટલે કે એ ટકાની પૂર્તતા થઈ જાય. અને તમારા શરીરમાં હિમોગ્લોબિન પણ ઘટતું હોય તો એ પણ સરખું થઈ જાય, આયર્નના મુદ્દા ઊભા થયા હોય, ઘટતા હોય એ પણ બરાબર થઈ જાય. અને તમને જે થાક લાગતો હશે, કારણ કે આયર્ન ઘટે, હિમોગ્લોબિન ઘટે એટલે થાક લાગવાનું શરૂ થાય, શરીર માયકાંગલું લાગે, તમારું શરીર પતલું થતું જાય, આવા અનેક મુદ્દા ઊભા થાય.
પરંતુ આ બે વસ્તુની પૂર્તતા થઈ જાય તમારા શરીરમાં એટલે તમને થાક લાગતો સ્થગિત થઈ જાય, એટલે કે બંધ થઈ જાય. મોટાભાગના લોકોને એવી ફરિયાદ હોય છે કે થોડું કંઈ કામ કરો અને થાક લાગતો હોય છે, થાકી જવાય છે, કામ કરવાની ઈચ્છા નથી થતી. એટલે આપણે બ્લડ રિપોર્ટ કરાવીએ તો બ્લડ રિપોર્ટ તમામ નોર્મલ આવે, આપણા શરીરમાં કોઈ રોગ નથી, છતાં આપણે થાકી જતા હોય. એવા સમયે આવી પૌષ્ટિક વસ્તુ ખાવા પીવાની શરૂઆત કરવી જોઈએ છે. તો આપણે આ ખાવા પીવાનું ન ભૂલવું જોઈએ. આ બધી એટલી પૌષ્ટિક વસ્તુઓ છે કે જે ખાવા પીવાથી આપણા શરીરને નિરોગીતા મળે છે. બીજું, આપણે ખજૂર ખાવો જોઈએ. શિયાળામાં ખાસ ખજૂર ખવાય, ખજૂર અને ઘી ખવાય, કારણ કે આ ખજૂર છે એમાં પણ આયર્ન સારી માત્રામાં છે અને ખજૂર પણ નવું લોહી બનવા માટે તમારી મદદ કરે છે. ખજૂર ખાવાથી પણ તમને થાક લાગતો બંધ થઈ જાય છે અને તમારા શરીરને શક્તિ આપવાનું કામ કરે છે, તમારા શરીરને હૃષ્ટપુષ્ટ અને ભરાવદાર કરી આપે છે. અન્યથા ખજૂર આપણા શરીરમાં બીજા અનેક ફાયદાઓ પહોંચાડે છે. ખજૂરનું કામ શું છે કે તમને નિરોગીતા અને શક્તિ આપવાનું કામ છે. તો ખજૂર બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈએ ખજૂર ખાવો જોઈએ અને શિયાળામાં ખાસ ખજૂર ખાવો જોઈએ. તો આપણે કચરિયું છે, તલની ચીકી છે, તલ હાકળી છે, પછી આપણે શિંગદાણાની ચીકી છે, કે આપણે ખજૂર પાક છે, કે ખજૂર આખો છે, કે ખજૂર કે ઘી છે, આવું કાંઈ ને કાંઈ વસ્તુ ખાતા પીતા રહેશું તો આપણા શરીરમાં નિરોગીતા મળશે, મળશે અને મળશે જ. અને ઉત્તરાયણ સુધી તો ખાસ તમે લાભ લઈ લેજો, કારણ કે ઉત્તરાયણ સુધી આ બધી વસ્તુ ખાવા પીવાનો પ્રમાણ થોડુંક વધારે હોય છે અને તમને સરળતાથી મળી પણ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.